આજે આપણે બનાવીશું બેસનના પૂડા. એમાં આ જુવારનો થોડો લોટ છે, આ ઘઉંનો છે, આ દહીં છે, આ ડુંગળી, મરચાં છે, ધાણા છે અને આદુ લસણ છે વાટેલું. આ ડુંગળી નાખીશું, મરચાં નાખીશું લીલા, ધાણા પણ નાખી દઈશું, આદુ લસણની પેસ્ટ છે તે નાખીશું. આ લોટ જુવારનો, આ ઘઉંનો છે. હવે ત્રણેય મિક્સ કરી લઈશું. એમાં મીઠું નાખીશું, હળદર નાખીશું, થોડું કલર માટે લાલ મરચું નાખીશું, આ દહીં પણ નાખી દઈશું. એને હલાવીશું. એમાં પાણી નાખીશું. આ લોટ તૈયાર છે. હવે એને આપણે દસ મિનિટ રહેવા દઈશું, પછી એના પૂડા ઉતારીશું. હવે આ દસ મિનિટ થઈ ગઈ છે લોટ બાંધે. હવે આપણે એના પૂડા ઉતારીશું. તવા પર પહેલાં થોડું તેલ રેડીશું. આ પૂડો હવે બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ઉતારી લઈશું. આ આપણા બેસનના પૂડા બનીને તૈયાર છે અને આવા જ રોજ નવા રસોઈના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણામાં.